જો તમારી પ્રોપર્ટી તમે ભાડે કે રેન્ટ ઉપર આપો છો તો આ નવો ફ્રોડ જે માર્કેટમાં આવે છે તેના વિશે જાણી લો. ભાડવાત તમારી જોડે આવશે અને તમારી જોડે તમામ કન્ડિશન એક્સપેક્ટ કરી લેશે અને તમને એડવાન્સમાં ડિપોઝિટ પણ આપી દેશે. જ્યારે પણ રેન્ટ એગ્રીમેન્ટ અને પોલીસ વેરિફિકેશનની વાત આવશે એટલે આનાકાની કરશે અને આવા બે ત્રણ મહિનાના સમયગાળામાં રહેશે અને પછી તમારી પ્રોપર્ટી ખાલી કરી દેશે. અને આવા બે ત્રણ મહિનાની અંદર કરશે શું? ફ્રોડ ડોક્યુમેન્ટ તૈયાર કરશે, જીએસટી વાળી કંપની ચાલુ કરશે કે સાયબર ક્રાઇમ જેવા ગુના કરશે. પછી તમે પોલીસની અંદર જ્યારે કમ્પ્લેન કરવા જશો એટલે પોલીસ હંમેશા પુરાવા માંગતી હોય છે. પોલીસ કહેશે કે રેન્ટ એગ્રીમેન્ટ આલો અથવા તો પોલીસ વેરિફિકેશન આલો, જે તમે ભાડવા જોડે કરાવ્યું હોતું નથી. એટલે પોલીસને શંકા જાય છે અને પોલીસ હંમેશા કહે છે કે ભાડવાત અને માલિકની મિલીભગત સિવાય આ ફ્રોડ બનતો નથી. એટલે તમારે પણ પોલીસના ધક્કા ખાવા પડે એ પહેલાં તમારે હંમેશા તમારી પ્રોપર્ટી જ્યારે ભાડે આપો તો ભાડા કરાર કરીને અને પોલીસ વેરિફિકેશન કરાવીને જ તમારી મિલકત ભાડે આપવી જોઈએ.